27,500માં ઇન્ડિયાની મોસ્ટ ડિમાન્ડેડ ગાડી CB shine, એમાં પણ કાર્બોરેટર વાળી, 2014નું મોડેલ. ફટાફટ રીલ જોઈને મારા કલેજા. હાલો મિત્રો, જનતા ઓટો ઉના નામ જ કાફી છે મિત્રો. શિયાળો ચાલુ થઈ ગયો છે તાકાતથી, ઠંડી બી એવી જ પડે છે, પણ આ શિયાળામાં ઠંડી ઉડાડવાની જવાબદારી તમારા ભાઈની, ફૂલ ગરમી કરાવી દેવાની.
<laughs> Yeah, boy.
એટલે બીજું કંઈ નહીં સમજતા, ગાડી ભાવમાં આપીશ એટલે તો મિત્રો ઠંડી ઉડી જશે, નકર આમાં બીજા કહો જાય ઘણા છે મારા જેવા.
मैं तो कुछ और ही समझ रहा था।
મિત્રો, 2014નું મોડલ છે, CB shine carburettor વાળી મિત્રો, નાનાથી મોટાની બધીની ફેવરેટ ગાડી છે. 125 સીસીમાં CB shine હલાવવાની મજા જ કંઈક અલગ છે મિત્રો. જોરદાર ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ છે, એન્જિન પણ ઓકે છે, ટાયર પણ ઓકે છે અને એન્જિનમાં મિત્રો ખીલી પણ ખટકતી નથી, એ આપણી જવાબદારી રહેશે મિત્રો. અને બીજી વસ્તુ મિત્રો, ક્યારેક તમારા કોલ કન્ટિન્યુ ચાલુ હોય છે, હું નથી ઉપાડી શકતો કોલ તમારા, એના માટે સોરી મિત્રો. અને મેસેજના પણ રિપ્લાય નથી આપતો, એનું કારણ છે કે નથી ટાઈમનું એડજસ્ટ નથી આપી શકતો, પણ જેમ બને એમ અમે ટ્રાય કરશું કે તમને મેસેજના અને કોલના રિપ્લાય આપી શકીએ મિત્રો. અને એવું હોય તો ગાડી રૂબરૂ જોવાનો આગ્રહ વધુ રાખો મિત્રો. આ ગાડીમાં પણ CREDIT CARD ઉપર લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે, ખાલી 27,500 લઈ જાઓ CB shine મિત્રો.